વરિષ્ઠ નાગરિકોને વરિષ્ઠ જીવન જીવવાનો અનોખો અનુભવ મળે તે માટે પરાંજપે દ્વારા અથશ્રી નામનો અનોખો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં એકમાત્ર વડોદરામાં આ પ્રોજેક્ટ આવેલો છે, ત્યારે 24-25 ઓગસ્ટે યોજાનાર સિનિયર લિવિંગ એક્સપોમાં નાગરિકો અથશ્રી પ્રોજેક્ટ અંગે માહિતી મેળવી શકશે. બાળકો ન હોય તથા બાળકો અન્ય શહેર, રાજ્ય કે વિદેશમાં સ્થાયી થયા હોય તેવા વરિષ્ઠ નાગરિકો એકલવાયુ જીવન જીવતા હોય છે. જો કે આ પ્રકારે એકલવાયુ જીવન જીવતા વરિષ્ઠ નાગરિકો એક જ છત નીચે એક સાથે હળીમળીને રહે અને વરિષ્ઠ જીવન જીવવાનો અનેરો અનુભવ મેળવે તે માટે પરાંજપે કન્સ્ટ્રક્શન દ્વારા અથશ્રી નામનો અનોખો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ મુખ્યત્વે બેંગ્લોર અને પુણે સ્થિત છે. જો કે ગુજરાતમાં એકમાત્ર વડોદરામાં આ પ્રોજેક્ટ આવેલો છે. vadodara શહેરથી આશરે 20 કિલોમીટરના અંતરે આજવા ખાતે પરાંજપે ગ્રુપનો અથશ્રી પ્રોજેક્ટ આવેલો છે, જેનો ફેઝ 1 પૂર્ણ થઈ ચૂક્યો છે, જેમાં અનેક વરિષ્ઠ નાગરિકો શાંતિપૂર્ણ રીતે પોતાનું જીવન વિતાવી રહ્યા છે. જ્યારે તેની બાજુમાં જ નવા ફેઝ 2નું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. પરાંજપેના અથશ્રી પ્રોજેક્ટમાં વરિષ્ઠ નાગરિકો વરિષ્ઠ જીવન જીવવાનો અનોખો અનુભવ મેળવી શકે છે, જેમાં વરિષ્ઠ નાગરિકો પોતાનું સપનાનું ઘર ખરીદી શહેરના ઘોંઘાટ અને પ્રદૂષણથી મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં જીવન વિતાવી શકે છે. સાથે જ તેમના જ વયજૂથના અન્ય નાગરિકો સાથે પણ તેઓ હળીમળીને મોજ માણીને રહે છે.
બેઝિકલી ટેલિકોમ એન્જિનિયર, MTNL મુંબઈમાં કાર્યરત હતો અને પછી વિચાર કર્યો કે રિટાયરમેન્ટ લાઈફ કે ક્યાં અને કેવી રીતે વિતાવવી. તો એક તો ત્યાં એક્ટિવિટીઝમાં મારું હેલ્થ સેક્ટરમાં કામ હતું, વિશેષ કરીને સાઉન્ડ હીલર, મ્યુઝિક થેરપિસ્ટ કરીને કામ કરું છું. બે પુસ્તકો બી લખી ચૂક્યો છું, એટલે આ પ્રકારની મારી હોબીઝ ઘણી બધી હતી. પણ પછી આગળ ઉપર કેવી રીતે હજુ આપણી રિટાયર્ડ લાઈફ પાસ કરવી એના માટે વિચારતો હતો અને મને એક આ કન્સેપ્ટ સમજમાં આવ્યો કે સિનિયર હોમ્સની એક અલગ પ્રકારની સિસ્ટમ ડેવલપ થઈ છે છેલ્લા 10, 12, 15 વર્ષથી. તો એની ડેપ્થ સ્ટડી કરી, ઘણી જગાએ મેં વિઝિટ કરી, અલગ અલગ બિલ્ડર્સની જે પ્રોજેક્ટ્સ હતા એમાં મેં ફાઇન્ડ આઉટ કર્યું કે ક્યાં શું ફેસિલિટી છે, કે શું રેટ્સ છે, આ બધી વસ્તુનું ફાઇન્ડ આઉટ કર્યું. લાસ્ટમાં મને પરાંજપે સ્કીમનું બરોડાની વસ્તુ ખબર પડી કે બરોડામાં સારી જગામાં છે. એઝ અ ગુજરાતી હોવાને કારણે પ્રિફર કરું ગુજરાતને, એટલા માટે ખાસ baroda વિઝિટ કરી અને લગભગ 2 વર્ષ પહેલાં મેં અહીંયા બુકિંગ કરી. ફેઝ 2માં મારું છે તે બુકિંગ છે અને છેલ્લા હમણાં થોડા સમયથી બોમ્બેથી વાઇન્ડ અપ કરીને થોડા સમયથી અહીંયા આગળ પ્રેક્ટિકલી એટલે કેવી ફેસિલિટી છે, કેવી રીતે આપણે અહીંયા રહી શકીએ એને એક્સપિરિયન્સ કરવા માટે હું થોડા વખતથી અહીંયા છું. સરસ જગા છે.
સરાઉન્ડિંગ્સ બી ગાર્ડન્સ અને બધી વસ્તુ છે આપણને ફરવા માટે, જે વોકિંગ વગેરે કરવું છે હેલ્થ કોન્શિયસવાળા માટે એ પણ છે. બીજી બધી પણ ઘણી ફેસિલિટી છે અને એનો સ્ટાફ એવો છે કે તમારી રિક્વાયરમેન્ટ તમે બોલો એ પહેલાં તમને પ્રોવાઈડ કરે છે અને એ દ્રષ્ટિકોણથી સ્ટાફનું ફૂલ કોઓપરેશન અહીંયા છે. તમને કોઈ બી ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ અને ડૉક્ટર્સની પણ ફેસિલિટી છે, એટલે વિધિન નો ટાઈમ તમારા કોઈ રિલેટિવ્સ ભલે barodaમાં પણ હોય એ પહેલાં તમને ટ્રીટમેન્ટ્સ ચાલુ થઈ જાય હોસ્પિટલમાં, એટલી ફાસ્ટ એમની સર્વિસ છે. એટલે એ દ્રષ્ટિકોણથી જે બી વ્યક્તિ, જે બી સિનિયર સિટીઝન એમ વિચાર કરતો હોય કે મારા ઘર મારું સંભાળ લેવાવાળું કોઈ નથી અથવા તો મારા બાળકો બીજા સિટીમાં રહે છે કે આઉટ ઓફ india રહે છે, તો એવી વ્યક્તિઓના માટે આ સિનિયર હોમ્સ, આ કોઈ વૃદ્ધાશ્રમ નથી, આ સિનિયર હોમ્સ છે, તમારી જ માલિકીનું, તમારી જ જગા છે અને વિથ ફૂલ ફેસિલિટીઝ, કોઈ પણ પ્રકારની તમે ફેસિલિટીની ડિમાન્ડ કરો વિધિન નો ટાઈમ તમને પ્રોવાઈડ કરે છે.
આ પ્રોજેક્ટ અંતર્ગત વરિષ્ઠ નાગરિકોને તમામ પાયાની સુવિધાઓ એક જ સ્થળે મળી રહે છે, જેમાં medical facility, canteen facility, swimming pool, library, gym, club house સહિતની અનેક સુવિધાઓ આપવામાં આવે છે. અહીં મહત્વનું છે કે વરિષ્ઠ નાગરિકોમાં મેડિકલ જરૂરિયાત વધુ હોય છે, ત્યારે અથશ્રી ખાતે એક ઇનહાઉસ ક્લિનિક પણ આવેલું છે, જ્યાં તબીબ દ્વારા અવારનવાર વરિષ્ઠ નાગરિકોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. સાથે જરૂરિયાત ઊભી થાય તેવા સંજોગોમાં એક એમ્બ્યુલન્સ પણ છે, જે તરત જ વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલ પહોંચાડે છે. આ સાથે જ અથશ્રી ખાતે એક રેસિડેન્ટ મેનેજર પણ હોય છે, જે વરિષ્ઠ નાગરિકોની જરૂરિયાત મુજબ તેમને સેવાઓ પૂરી પાડે છે. ત્યારે હાલ અથશ્રી ખાતે રહેતા વરિષ્ઠ નાગરિકોએ તેમના અનુભવો વર્ણવ્યા હતા.
હું ડૉક્ટર અરુણ ભટ્ટ અને મારા વાઈફ ડૉક્ટર મીનુ ભટ્ટ. અમે આખી જિંદગી મુંબઈમાં જ કાઢી. અમે છે ગુજરાતીઓ, પણ લીગલી તો મહારાષ્ટ્રીયન જ કહેવાય, કારણ કે આખી જિંદગી ત્યાં કાઢી. અને મેં લગભગ દસેક વર્ષ પહેલાં અથશ્રીમાં હું પૂનામાં રહ્યો હતો, ત્યારથી મને હતું કે આ વસ્તુ બહુ સરસ છે, પણ જો ગુજરાતમાં હોય તો વધારે સારું, કારણ કે અમને ગુજરાતમાં પરિચય ને ઓળખે ને બધા અને ખોરાક રીતે ને બધી રીતે એમ. પણ અહીંયા થયું એટલે મેં લીધું અહીંયા અને બધાને પૂછ્યું હતું પણ કે આ ચોક્કસ કે અથશ્રીમાં જવા જેવું છે. અને અમે 2.5 વર્ષ રહ્યા તો એ પાક્કું થઈ ગયું કે જે એ લોકો કહે છે બધું થાય છે. મુખ્ય તો અમારા જે સ્ટાફ છે અહીંયા આગળ, અને પહેલાં દિનેશભાઈ હતા, હવે મયંકભાઈ છે, અને સાથે વિક્રમભાઈ અને સંદીપભાઈ, એ લોકોની અમને જે સર્વિસ છે અને ખાસ ઇમરજન્સીમાં, બાકી બધું બધા મળી શકે, પણ મેડિકલ ઇમરજન્સીમાં અમારી ઉંમરે બરાબર છોકરાઓ તમારી સાથે હોય તો કંઈ પ્રોબ્લેમ નથી, પણ હવે મોટાભાગના છોકરાઓ, અહીંયા અમારો દીકરો અબ્રોડ છે, દુબઈમાં છે, તો એ એક એને મદદ કરવી છે, પણ શું કરી શકે? એટલે હંમેશા એક જરૂરિયાત એ હતી. સાથે બધું જોયું તો વાતાવરણ બહુ સરસ છે અહીંયા, ક્વોલિટી ઓફ લાઈફ, આખું ગ્રીન ફિલ્ડ છે, જમવાની વ્યવસ્થા, club house, swimming pool. એટલે હું કહું ને, આટલા વર્ષે પહેલી વાર હું રિસોર્ટમાં રહેતો લાગ્યો. એટલે હું કહું ને ઘણી વાર કે બધા કહે ને કે આ ઓલ્ડ એજ નથી, this is gold age home અને બોલ્ડ એજ હોમ, કે we are enjoying the life.
मैं अथश्री में एक साल से रहा हूँ। महाराष्ट्र में कोल्हापुर से आया हूँ। मैं और मेरे वाइफ दोनों साथ में यहाँ रहते हैं और मुझे एक बेटा है, वो फॉरेन में है, इसलिए अभी हम दोनों 70+ है, तो हमारे लिए साथ में कोई है नहीं जो हमारी संभाल कर सके। तो हमने सुना है अथश्री में कुछ इस तरह की सहूलियत है कि सीनियर्स के लिए। हमने एक बार आया है यहाँ, एक वीक रुक के देखा तो बहुत अच्छा लगा और फिर हमने यहाँ ले लिया। खास तो क्या है कि मेडिकल ट्रीटमेंट के लिए हर वीक में एक डॉक्टर आता है, फिर टाई अप है हॉस्पिटल के साथ। स्टाफ तो बहुत ही अच्छा है, सबके मेहनत वो मदद करते हैं अच्छी तरह से। और दूसरी क्या है कि अभी उम्र ज़्यादा है, सब 75 8 90 तक यहाँ है, तो खाने पीने का सब यहाँ जो हाइजीनिक मिलता है और बहुत ही सस्ता, सब्सिडाइज जैसा ही है, नाश्ता से लेकर वो डिनर तक सब, और खूब अच्छी तरह से अलग अलग चेंज भी करते हैं। अच्छा संडे या कोई त्यौहार होता है, फीस्ट भी अच्छी तरह से मिलती है। दूसरी बात है, जिम है, घूमने के लिए अच्छी तरह से जगह है, पॉल्यूशन बिल्कुल नहीं है, आजू बाजू में कुछ नहीं है, फैक्ट्रीज नहीं है, कुछ नहीं है। और एक क्लब हाउस है, वहाँ कोई भी त्यौहार हो, किसी का बर्थडे भी अच्छी तरह से हम यहाँ अरेंज करते हैं।
ત્યારે હવે વરિષ્ઠ નાગરિકોને અથશ્રીમાં ઘર ખરીદવાનો અનેરો અવસર આવ્યો છે. આગામી 24 અને 25 ઓગસ્ટના રોજ vadodara શહેરના નવાયાર્ડ છાણી રોડ પર છાણી જકાતનાકા પાસે આવેલી પરાંજપેના અથશ્રીની ઓફિસ ખાતે 2 દિવસના સિનિયર લિવિંગ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પોતાનું સપનાનું ઘર ખરીદવા ઈચ્છતા વરિષ્ઠ નાગરિકોને અથશ્રીમાં આપવામાં આવતી સુવિધાઓ અંગે માહિતી આપવામાં આવશે. આ સાથે જ તે દિવસે તેઓના સાઇટ ઉપર વિઝિટ પણ કરાવવામાં આવશે. બીજી બાજુ નાગરિકોને આ એક્સપો દરમિયાન અનેક આકર્ષક ઓફરોનો લાભ પણ મળશે. ત્યારે આ અંગે vadodara અથશ્રીના બ્રાન્ચ મેનેજર વૈભવ સંતે વધુ માહિતી આપી હતી.
24 અને 25 તારીખ આ મહિનાની, એટલે ઓગસ્ટ મહિનાની, વડોદરામાં એક સિનિયર સિટીઝન એક્સપો આયોજન કરવા જઈ રહ્યું છે પરાંજપે સ્કીમ્સ. વડોદરામાં ફેઝ 1ના 149 ગર્વભેર રહેતા અથશ્યનની સાથે બીજા નવા 135 જેટલા અથશ્યન્સ જોડાવા જઈ રહ્યા છે અને ફેઝ 2નું કમ્પ્લીશન ઓલમોસ્ટ નજીકમાં છે, એવા અનેરા મોસમ, એવા અનેરા સમયકાળમાં અમે આ એક એક્સપોનું આયોજન કરવા જઈ રહ્યા છે, જ્યાં અમે જેટલા બી વરિષ્ઠ લોકો છે વડોદરામાં રહેતા અને જે લોકો એક જોયફુલ ડિગ્નિફાઈડ લિવિંગ એવું સિનિયર સિટીઝન હાઉસિંગમાં પોતાનું મકાન લેવા ઈચ્છુક હોય, એવા લોકો માટે અમે આ 24 અને 25 ઓગસ્ટે એક સિનિયર સિટીઝન એક્સપોનું આયોજન કરી રહ્યા છે. ઇન્ડસ્ટ્રી એટલે સિનિયર સિટીઝન હાઉસિંગના ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સ, જે લોકોનો 15થી 20 વર્ષનો અનુભવ છે, એવા પૂના મુંબઈના એક્સપર્ટ્સ આ દિવસે અહીંયા હાજર રહેશે અને તદુપરાંત એ લોકો તમારા દરેકે દરેક ડાઉટ્સને, તમારા દરેકે દરેક ક્વેશ્ચન્સને પોતાની રીતે સોલ્વ કરવા પ્રયત્ન કરશે. અહીંયા અમે તે દિવસે લગભગ 7-8 વ્હીકલ્સનું અરેન્જમેન્ટ કરેલું છે કે જે આપને અહીંયાથી એકચ્યુઅલ પ્રોજેક્ટ પર લઈ જશે. ત્યાં તમે પ્રેક્ટિકલી ફ્લેટ્સ રેડી થયેલા છે જોઈ શકશો. ચા પાણી, રિફ્રેશમેન્ટ ઓફકોર્સ એની પણ વ્યવસ્થા કરેલી છે, એટલે એ પણ તમે ડેફિનેટલી લેશો એવી અમારી અપેક્ષા છે. અને હું વૈભવ સંત, જે છેલ્લા 10 વર્ષથી આ પ્રોજેક્ટમાં ઇન્વોલ્વ છું, હું તમને સૌને 24 અને 25 ઓગસ્ટ યાદ કરવા અને એ દિવસે અહીંયા પધારવા માટે હાર્દિક નિમંત્રણ આપું છું. Please do come and see the difference by your own self, how a new age seniors are shaping their lifestyle in Athashri. જો સર્વપ્રથમ તો આ છે ને એક એક્સટેન્ડેડ ફેમિલી કલ્ચર છે, એટલે અહીંયા તમે એક નોર્મલ પ્રોપર્ટીમાં લો છો એ રીતનું જ મકાન અહીંયા બી તમે પરચેસ કરો છો, પણ at the same time these are service apartments એવું કહી શકાય કે જ્યાં સિનિયર ફ્રેન્ડલી કન્સ્ટ્રક્શન, એમની દરેકે દરેક જરૂરિયાત મુજબ એમને મળતી સર્વિસીસ, એટલે કે ડાઇનિંગ હોલ જ્યાં તમે સવારનો બ્રેકફાસ્ટ, લંચ, ડિનર લઈ શકો, હાઇડ્રોથેરાપી એનેબલ્ડ સ્વિમિંગ પુલ છે કે જ્યાં તમે વેટલેસ બોડી મુવમેન્ટ કરી શકો, ક્લબ હાઉસ છે, જિમ્નાશિયમ છે, ટેમ્પલ છે. સેકન્ડ ફેઝમાં અમે પિકલબોલ કોર્ટનું પણ નિર્માણ કરી રહ્યા છે જે એક્ટિવ લાઈફને પ્રેરિત કરશે, એક્યુપ્રેશર પાર્ક છે. આ ઉપરાંત ત્યાં આ બધી સર્વિસીસ મેનેજ કરવા માટે એક રેસિડેન્ટ મેનેજર હોય છે કે જે ત્યાં સ્ટેશન્ડ હોય છે. અપાર્ટ ફ્રોમ that, આજે vadodara, આજે ભારત તમે જાણો છો કે એક ફેસ્ટિવલ કન્ટ્રી છે, તો દરેકે દરેક ફેસ્ટિવલને ત્યાં સેલિબ્રેટ કરવામાં આવે છે સિનિયર સિટીઝનને ધ્યાનમાં રાખીને. અને એ વસ્તુ મને સૌથી વધારે ગમે છે કે આજે કોઈ પણ વ્યક્તિ ત્યાં રહેવા આવે છે તે પોતાને કોઈ દિવસ એકલો નથી સમજતો, કેમ કે એની જોડે લગભગ 200 માણસોની ટીમ હોય છે, 200 માણસો એના નેબર્સ હોય છે, 200 માણસો એના પરિવારજનો હોય છે. એટલે this is your home, જ્યાં તમે રહી શકો છો, સાથે સાથે તમારો પરિવાર બી તમારી જોડે રહી શકે છે, તમારા મિત્રો તમારી જોડે રહી શકે છે, because it is your own flat. જો છાણી જકાતનાકા, જે ઓલ્ડ જકાતનાકા છે, એની પાસે જ આપણે આ ટેમ હાઉસ કરીને બિલ્ડિંગ છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આપણી ઓફિસ આવેલી છે અને ત્યાં જ આ એક્સપો રાખવામાં આવ્યો છે. 24 અને 25 ઓગસ્ટના સવારે 10 વાગ્યાથી લઈને રાત્રિના 9 વાગ્યા સુધી આ આપણે નગરજનોને અહીંયા આવકારીશું. ડેફિનેટલી હું આશા રાખીશ કે એ લોકો અહીંયા આવે. અહીંયા બધી જ વ્યવસ્થા આપની કરવામાં આવેલી છે અને જે મેં આગળ પણ જણાવ્યું એ પ્રમાણે તમને નિરાશ નહીં થાઓ. તમે અહીંયા આવશો તો ડેફિનેટલી તમે કંઈક જાણીને જશો. હા, સૌથી અગત્યની વસ્તુ, માત્ર અને માત્ર 25,000 રૂપિયા આપીને તમે એ દિવસે અહીંયા ફ્લેટ બુક, તમારો સપનાનો ફ્લેટ બુક કરાવી શકશો.
જ્યારે પરાંજપે ગ્રુપના એમડી અમિત પરાંજપે અને ગ્રુપ વાઇસ પ્રેસિડેન્ટ મહેશ સલુજાએ વરિષ્ઠ નાગરિકોને આ એક્સપોની એકવાર મુલાકાત લેવા આમંત્રણ પણ પાઠવ્યું હતું.
नमस्कार, मैं अमित परांजपे। वरिष्ठ नागरिकों के लिए एक अनोखा और पहली बार होने वाला सीनियर एक्सपो इस महीने vadodara में आयोजित किया जा रहा है, जिसमें हमारे सीनियर लिविंग ब्रांड अथश्री के द्वारा प्रस्तुत किया जा रहा है। यहाँ पे आप जान जाएंगे कि सीनियर लिविंग क्या है, इसके फायदे क्या है, इसकी प्राइसिंग कैसी होती है और उसमें आपको कौन-कौन सी सुविधा मिल सकती है। इस कार्यक्रम में हमारे सेल्स एक्सपर्ट मौजूद रहेंगे, जो आपको हर सवाल का जवाब देंगे। हम यहाँ vadodara और महाराष्ट्र में चल रहे अपने प्रोजेक्ट्स भी प्रदर्शित करेंगे। यहाँ सीनियर लिविंग से जुड़ी हर ज़रूरत का एकमात्र ठिकाना है, तो आप सभी से अनुरूप है कि 24 और 25 अगस्त को हमारे सीनियर लिविंग एक्सपो के लिए ज़रूर आ जाइए। परांजपे પ્રસ્તુત વડોદરામાં પ્રથમવાર સિનિયર લિવિંગ એક્સપો છે. તમે આમંત્રણ છે, તમને બધા આવજો.
नमस्कार vadodara वासियों, आपके लिए हम फिर एक बार परांजपे की तरफ से ये सीनियर फ्रेंडली होम्स का जो एक्सपो है वो लेके हम लोग आ रहे हैं। ये vadodara में पहली बार हो रहा है, तो आइए आप इसका लाभ उठाइए, क्योंकि इस दिन इस एक्सपो में 24 और 25 अगस्त को, यानी कि रविवार और सोमवार को आपको बहुत सारे मतलब अपॉर्चुनिटीज़ हैं जिसमें आपको ढेर सारे गिफ्ट्स मिलेंगे, डिस्काउंट्स मिलेंगे। हर घर की खरीदी पर आपको ढेर सारा लाभ होगा। ये जो एग्जीबिशन है इसको आप मिस नहीं करना, क्योंकि ये पहली बार vadodara में हो रहा है। વડોદરામાં પ્રથમવાર સિનિયર લિવિંગ એક્સપો આવી ગયો છે। 24-25 ઓગસ્ટ રવિવાર और સોમવાર, છન્ની નવા યાર્ડ રોડ, થામ હાઉસ નિયર છન્ની જકાતનાકા। વડોદરાવાસી તમે આવજો।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.